Mandvi Chamber of Commerce and ઇન્ડસ્ટ્રીઝના ઉપક્રમે માંડવીમાં ઇન્કમટેક્સ અને જીએસટી અંગે માર્ગદર્શન આપવા સેમિનાર યોજાયો. Mandvi Chamber of Commerce and ઇન્ડસ્ટ્રીઝના ઉપક્રમે માંડવીમાં ઇન્કમટેક્સ અને જીએસટી અંગે માર્ગદર્શન આપવા તાજેતરમાં સેમિનાર યોજાયો હતો. આ સેમિનારમાં ભુજ અને ગાંધીધામના નિષ્ણાંત ચાર્ટર એકાઉન્ટન્ટ શ્રીઓ અને એડવોકેટ શ્રીઓએ વિગતવાર માર્ગદર્શન આપેલ હતું. આ સેમિનારનો માંડવીના વ્યાપારીઓ, એકાઉન્ટન્ટ શ્રીઓ, કર્મચારીઓ અને નિવૃત્ત કર્મચારીઓએ બહોળી સંખ્યામાં લાભ લીધો હતો. ચેમ્બર ઓફ કોમર્સના હોલમાં યોજાયેલ આ સેમિનારમાં પ્રારંભમાં સંસ્થાના માનદ મંત્રી શ્રી નરેન્દ્રભાઈ સુરુએ સ્વાગત પ્રવચનમાં સૌને આવકારી ભુજ અને ગાંધીધામના નિષ્ણાંત ચાર્ટર એકાઉન્ટન્ટો અને એડવોકેટો ઇન્કમ ટેક્સ અને જીએસટી વિશે માર્ગદર્શન આપવા માંડવી ચેમ્બર ઓફ કોમર્સના આમંત્રણને માન આપી માંડવી આવ્યા તે બદલ તેમના પ્રત્યે આભારની લાગણી વ્યક્ત કરી હતી. આ સેમિનારમાં ભુજના જાણીતા ચાર્ટર એકાઉન્ટન્ટો સર્વશ્રી નિકિતભાઈ દેસાઈ અને મૈત્રીબેન રાઠોડ તેમજ એડવોકેટ મેહુલભાઈ પંડ્યા તથા ગાંધીધામના જાણીતા ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ રવિભાઈ ચંડીરામાણીએ બે હજાર પચીસના બજેટના ઇન્કમ ટેક્સ અને જીએસટી વિશે વિગતે માર્ગદર્શન આપેલું હોવાનું માંડવી સર્વાંગી વિકાસ પરિષદના મંત્રી દિનેશભાઈ મણિલાલ શાહે જણાવ્યું હતું. માંડવીમાં સેમિનારનું આયોજન કરવા બદલ ગાંધીધામ અને ભુજથી માંડવી આવેલા ચાર્ટર એકાઉન્ટન્ટો અને એડવોકેટોએ માંડવી ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ વાડીલાલભાઈ દોશી વતી રાજેશભાઈ વાડીલાલ દોશી, માનદ મંત્રી નરેન્દ્રભાઈ સુરુ, ખજાનચી ચંદ્રસેનભાઈ કોટક, ચિંતનભાઈ મહેતા અને માંડવી મર્ચન્ટ એસોસિએશનના પ્રમુખ લીનેશભાઈ શાહનું સન્માન કરેલું હતું. આ સેમિનારમાં મસ્કત ગુજરાતી સમાજના સ્થાપક અને મહામંત્રી ડોક્ટર ચંદ્રકાંતભાઈ ચોથાણી, કચ્છ જ્વેલર્સ ફેડરેશન અને માંડવી બુલિયન મર્ચન્ટ એસોસિએશનના પ્રમુખ ભરતભાઈ કપટા, માંડવીની અંધ અપંગ માનવ કલ્યાણ સોસાયટીના મંત્રી દિનેશભાઈ શાહ, માંડવી જૈન બે નાતના ખજાનચી જુગલભાઈ સંઘવી, નેન્સીબેન સંઘવીએ પૂછેલા પ્રશ્નોના ભુજ અને ગાંધીધામના ચાર્ટર એકાઉન્ટન્ટોએ સંતોષકારક જવાબો આપેલ હતા અને તેઓએ દર વર્ષે માર્ગદર્શન આપવા માંડવી આવવા ખાતરી ઉચ્ચારી હોવાનું માંડવી ચેમ્બર ઓફ કોમર્સ અને માંડવી સર્વાંગી વિકાસ પરિષદના પ્રમુખ વાડીલાલભાઈ દોશીએ જણાવ્યું હતું. આ સેમિનારમાં માંડવીના પૂર્વ નગરપતિ રસિકભાઈ સંઘવી, ટેક્સ કન્સલ્ટન્ટ યોગેશભાઈ ત્રિવેદી, જયેશભાઈ લિયા, રમેશભાઈ નંદા, રશ્મિભાઈ દોશી અને જયંતિલાલ શાહ સહિત માંડવીના વ્યાપારીઓ, એકાઉન્ટન્ટો, કર્મચારીઓ અને નિવૃત્ત કર્મચારીઓ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સેમિનારને સફળ બનાવવા માંડવી ચેમ્બર ઓફ કોમર્સના હોદ્દેદારો, જૈમિન રસિકભાઈ દોશી વગેરે જહેમત ઉઠાવી હતી. સમગ્ર કાર્યક્રમનું સંચાલન સંસ્થાના માનદ મંત્રી નરેન્દ્રભાઈ સુરુએ કરેલ હતું, જ્યારે માંડવી જૈન જાગૃતિ સેન્ટર જેજેસી અને માંડવી તેરાપંથ જૈન સંઘના પ્રમુખ રાજેશભાઈ વાડીલાલ દોશીએ આભાર દર્શન કરેલું હતું. Report by Rameshbhai Bhanushali, Naliya, Abdasa, Kutch.